મારું નામ વી એસ કાલરિયા, નાયબ કાર્ય કાર્યપાલક ઇજનેર, જિલ્લા માર્ગ અને મકાન વિભાગ. આ લોધિકાના મવડીપાળ રાવકી રસ્તા ઉપરનું ભારે વરસાદને કારણે બ્રિજનું બ્રિજ ઉપર અંદાજે ત્રણથી ચાર ફૂટ જેટલું પાણીનું ઓવરટોપિંગ થઈ ગયેલું હતું. તેને કારણે એક સાઈડના એપ્રોચ રોડ તથા રેલિંગનું ધોવાણ થઈ ગયેલું હતું. તો આ બ્રિજનું જ્યારે પાણી ઉતરતા તાત્કાલિક ધોરણ માર્ગ અને મકાન વિભાગ દ્વારા બ્રિજનું ફિલિંગ કરીને રસ્તો ટ્રાફિકેબલ કરી દેવાનો હતો અને રોડ સેફ્ટી લગત કેસ બેરિયરની જરૂરિયાત હતી, તો તાત્કાલિક ધોરણે અત્યારે કેસ બેરિયર અને પોલ્સનું સેફ્ટી તરીકે મેજરમેન્ટ તરીકે કામગીરી અત્યારે ચાલુ છે. બીજા લોધિકા એરિયાની અંદર અંદર માર્ગ એન્ડ મકાન વિભાગના રાજ્ય હસ્તકના પાંચક રસ્તા આવેલા છે. તેની અંદર ત્રણ રસ્તાની અંદર મેટલ પેચની કામગીરી પૂર્ણ થયેલી છે અને બાકીના બે ત્રણ રસ્તા હજી બાકી છે. અત્યારે એની પેચની કામગીરી અત્યારે ચાલુ છે. તે દિન કાલ અથવા કાલ સાંજ સુધીમાં લગભગ પૂર્ણ કરવામાં આવશે.